ધ્રુવજીની યાત્રાનો આરંભ થયો, મધુવનમાં આવ્યા. હા, નારદજી આ બાજુ નગરમાં આવ્યા. નારદજીએ આવીને ઉત્તાનપાદને કીધું, ઉત્તાનપાદ, જંગલમાં મને તારો દીકરો મળ્યો હતો. ઉત્તાનપાદે કીધું કે બાબા, મારો ધ્રુવ તમને મળ્યો હતો? બોલે હા. તમે એને પાછો કેમ ન લાવ્યા? બોલે બહુ સમજાયો પણ માન્યો નહીં. ઉત્તાનપાદે ઇકરાર કરીને કહ્યું કે બાબા, જ્યારથી ધ્રુવ મારા મારા રાજ્યમાંથી ગયો છે ત્યારથી મારા રાજ્યની શાંતિ જતી રહી છે. એક નિયમ છે સાહેબ, ભગવાનના ભક્તને જે સ્થાનમાંથી કાઢી મૂકવામાં આવે પછી એ સ્થાનની શાંતિ હણાઈ જાય છે. હા, તમે જુઓ સાહેબ, મીરાના ગયા પછી મેવાડની દશા જુઓ સાહેબ. હા હા, નહીં. સુતો મે બાલકો બ્રહ્મન, ભગવાન મારે ત્યાં બ્રહ્મણ્ય બુદ્ધિવાળા દીકરાઓ થયા પણ એ ઘર છોડીને જતા રહ્યા. એટલે નારદજીએ પૂછ્યું કે ઉત્તાનપાદ, તું શું કહે છે, તને ભાન છે? પાંચ વર્ષનો તારો બાળક ને તું એમ કે ઘર છોડીને જતો રહ્યો, તું કરતો તો શું? તું તો પિતા છો ને, તું શું કરતો હતો? ત્યારે ઉત્તાનપાદે કહ્યું કે બાબા, સ્ત્રેણે ના કરુણાત્મના આંગળી ચીંધી, મારી પત્ની છે ને, મારી સ્ત્રી છે ને, એની એની આ. અને પછી ચક્રવર્તી સમ્રાટ, છત્ર, એક ક્ષત્રિય રાજ્ય જેની પાસે છે, એ ઉત્તાનપાદે ઇકરાર કરીને કહ્યું કે બાબા, આ જગતનો મોટમ મોટો દુર્ભાગી હું છું. હું છું. કેમ? બોલે મારા મારી સ્ત્રી દ્વારા હું જીતાયેલો છું. હા, મારું બધે ચાલે, મારી પત્ની સામે કાંઈ નથી ચાલતું. સ્ત્રી જીતસ્યો પરાધય શબ્દ છે ભાગવતમાં. આનો એક સીધો સાધો અર્થ નીકળે કે આ જગતનો મોટમ મોટો દુર્ભાગી કયો? ઈ હમ રામાયણમાં તો ગોસ્વામીજી એમ કીધું છે કે કળિયુગના પુરુષોની દશા શું છે? બોલે જેમ મદારી વાંદરાને નચાવે એમ. તમે સમજો છો એટલે વધારે કહેવું નથી મારે, બાકી હું નથી કહેતો સાહેબ, તમારે ફરિયાદ કરવી હોય તો ગોસ્વામીજીને કરજો. હા, માં તો હું તો માત્ર, હા, રામાયણમાં રામાયણમાં ચોપાય છે, નારી બિબસ નર સકલ ગોસાઈ,
નારી વિવશ નર સકલ ગોસાઈ.
નારી જોકે આટલી જ ચોપાઈ બરોબર, હવે આગળ સાંભળવા જેવું નથી આપણને. સંભળાવું? હે, સુનાવું? બાબાજી અપના હી આએગા, સુનાવું?
નાચહી નટ મરકટ કી નાઈ, નાચહી.
નાચહિ નટ મરકટ કી નાહી.
બસ આ વ્યાખ્યા કરવા જેવી નથી. નાચહી નટ મરકટ કી નાઈ. તમે કહેતા હો તો ઈશારામાં સમજાવી દો ગોસ્વામીજી શું કહેવા માંગે છે. ઈશારામાં એટલું જ કહેવા માંગે છે કે નારીના વશમાં આખું જગત છે. જેમ નાચહી નટ મરકટકી, મરકટ એટલે વાંદરો. હા, ગોસ્વામીજીનો ઈશારો છે જેમ મદારી વાંદરાને નચાવે એમ. હમ હમ એક ભાઈના બાપુજી ગુજરી ગયા, જો છે, હા, ટકોરો આપે જ સાહેબ. એક ભાઈના બાપુજી ગુજરી ગયા એટલે મહેમાનો આવ્યા બધા સગાવાલાને, એને ભાઈને પૂછ્યું બાપુજી ગુજરી ગયા ત્યારે કઈ બોલ્યા, કઈ કહી ગયા તને, કઈ કઈ કરવું, શું કરવું, કઈ બોલ્યા? ત્યારે ઓલાએ કીધું ઘણું બોલવું તું પણ મારા બા બાજુમાં જ ઊભા હતા. તું ધરબાઈ રહ્યું છાતીમાં, કઈ રહ્યું બોલ્યા જ નહીં, કઈ કાંઈ બોલ્યા નહીં સાહેબ. ખરેખર કલી, હું તમારે કોઈની વાત નથી કરતો, હું તો બીજે બીજા ગામની વાત કરું છું. તમે તો બધા બહુ ડાયા છો, તમે તો સારા છો બધા. હા, હું તમારા, કારણ કે હજી મારે ત્રણ દિવસ બાકી બહેનો ખરેખર ગજબ કબજે કરી લે એવો મોટો મોટો મોટા મોટો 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 ઇન્સ્પેક્ટર હોય, બે બે રિવોલ્વર રાખતો હોય. હા, અને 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 જ્યાં ઘરની બહાર નીકળે પણ ત્યાં તો અસામાજિક તત્વો બધા ધ્રુજવા મળે, આવી આવી એની ઓલી, પણ જેવો ઘરમાં ઘૂસે અને બબલાની બા એમ કે હિંચકો નાખો તો મરદ જેવો મરદ ન્યા શરૂ થઈ જાય. તમે જો સાહેબ, પાછો કહો, તમારી વાત નથી કરતો, હું બીજા ગામની વાત કરું છું. તમે તો ડાયા છો, સારા છો. બહેનોની વાત, બહેનો પણ સારી છે બધી, કેટલી પ્રેમથી કથા સાંભળે છે, એટલે તમારી વાત નથી કરતો. મહેમાન આવ્યા ઘરે, ઘરે મહેમાન આવ્યા એટલે છોકરાને પૂછ્યું તારા બાપુજી ક્યાં છે? કે હા હમણાં જ આયા હતા, ખબર નહીં ક્યાંક બહાર ગયા. એમાં ઉપરથી અવાજ આવ્યો, ફટાકા ફાટ ફાટ ફાટ, એવો જોર જોરથી અવાજ આવ્યો. એટલે મહેમાને દીકરાને પૂછ્યું કે આ અવાજ શેનો છે? ત્યારે છોકરાએ કીધું વખતે મારા બા મારા બા છે ને, મારા મમ્મી, એ કદાચ કોટ ઝાટકતા હશે. મહેમાને કીધું કોટ ઝાટકવાનો આવો અવાજ ન આવે, આ તો ફટાકા બોલે છે, આવો અવાજ ન આવે. ત્યારે છોકરાએ કીધું કે કદાચ એ કોટ મારા બાપુજીએ પહેર્યો હોય.
નાચહિ નટ મર કટ કે ના. કલયુગનું એક લક્ષણ છે શ્રીમદ ભાગવતના મહાત્મયમાં અને ભાગવતમાં પણ લખ્યું છે, ઘરે ઘરમાં સ્ત્રીઓનું રાજ્ય આવશે. હા, ભવિષ્ય કથન છે ભાગવતમાં. અને પાછું એટલું જ નહીં, પાછું એમ પણ લખ્યું છે, શાલકો બુદ્ધિદાયક. મોટા મોટા વિદ્વાનો, બુદ્ધિશાળી વ્યક્તિઓ કહેશે એમ લોકો નહીં કરે, સાળો કહેશે એમ કરશે. શાલકો બુદ્ધિદાયક, આવું ભાગવતમાં પ્રમાણ છે સાહેબ. હમ તરુણી પ્રભુતા ગેહે. પ્રભુતા કોની? તરુણીની. તરુણી પ્રભુતા ગેહે અને શાલકો બુદ્ધિદાયક છે. ઘણું બધું છે, પણ આપણે શું કામ વાત કરવી જોઈએ? આપણે આપણી વાત કરીએ. હા બાબા, હું દુર્ભાગી છું. દુર્ભાગી કેમ? બોલે હું મારી સ્ત્રી દ્વારા જીતાયેલો છું. અહો મે બત દૌર્ભાગ્યમ સ્ત્રી જીતસ્યોપરાધય. બાબા, મને મારો ધ્રુવ પાછો મળે એટલા માટે કંઈ ઉપાય બતાવો. અને પરિણામે નારદજીએ ઉત્તાનપાદને કહ્યું, ઉત્તાનપાદ એક કામ કર, દૂધ અને ભાત ખા અને ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જાપ કર. અહીંયા પિતા સાધના કરે, અહીંયા પુત્ર સાધના કરે, બેયની સાધના મળી અને ધ્રુવને પરમાત્મા મળ્યા છે.